સીતારામ. હવે ભાઈ આપણે વિશ્વ વંદનીય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાનું 2 દિવસ પહેલા નિધન થયું, તો એમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે અને પ્રભુ શ્રી રામચંદ્રજી ભગવાન એના શરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના. ઓમ શાંતિ શાંતિ. બીજી ભાઈ કાલની દુઃખદ ઘટના, અમદાવાદથી પ્લેન ઉપડ્યું તો એ પ્લેન ક્રેશ થઈ ગયું. એમાં 242 જણ હતા, તો એમાં જે ભાઈ એનો આબાદ બસાવ થયો તો એને જલ્દી હારા થાય એવી પ્રાર્થના કરીએ. અને એમાં જે મૃત્યુ પામ્યા તો એ મૃત્યુ પામવામાં ભાઈ આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા, તો હવના આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ અને એના દિવ્ય આત્માને શ્રી રામચંદ્રજી ભગવાન શરણોમાં સ્થાન આપે. ઓમ શાંતિ શાંતિ. સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ જો બેઠા છે આપણે હિંચકે, અને આ ઝાડ છે આપણે અહીંયા આવ્યા ત્યારનું આ પહેલી નિશાની કે ભાઈ આ એક ઝાડ હતું, અહીંયા ઘણા ટિફિન ખાધા અને હાલમાં અત્યારે ભાઈ સકલીનો કિલકલાટ અહીંયા હોય એટલે મજા આવે, એટલે બેઠા હોય અને પવન સારો આવે. અને કાલ ભાઈ આપણે સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો મળવા આવ્યા હતા બહારથી, એટલે આપણે ભાઈ એવું છે કે ભાઈ સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો જે મળવા આવે તો બધાના વિડીયો ઉતારતા જ હોય એવું નહીં.
હા.
જેને આપણે વાત કરીએ કે ભાઈ વિડીયોમાં અત્યારે મેળ છે ઉતારવો છે, તો એમ કહે કે હા ઉતારીએ તો ઉતારીએ, બાકી જો એનું મન ઓછું હોય તો આપણે કોઈને પરાણે કે ભાઈ નહીં તમારો વિડીયો ઉતારીએ એવું આપણે કરતા નથી. હવનું મન, કારણ કે કોઈક શરમાય, કોકને કાંઈક કારણોસર એટલે નાય પાડતા હોય, એટલે આપણે જે માનો કે 10 સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો કદાચ મળવા આવ્યા તો એમાં વિડીયો 4થી 5નો જ ઉતરે, 4-5 એમનામ હોય. તો કાલે અમારે એ વાત થાય આવ્યા હતા મળવા, એટલે તો એમાં વાત થઈ કે ભાઈ આ દેશી ચૂલે રસોઈ બને, પછી એમાં બળતણ જોવે તો બળતણ એના શબ્દ નવીન લાગ્યો, પછી કપાસની હાંઠી, એને હાંઠી બોલાય તો એ હાંઠી એના શબ્દ નવો લાગ્યો. એટલે એના વિશે આપણે થોડીક વાત કરીએ, કારણ કે જે ખેડૂત હોય એને બધી ખબર જ હોય, પણ ભાઈ સિટીમાં ઘણા એ રીતે હોય કે જેને આ વસ્તુની ખબર ન હોય, એટલે એના માટે આપણે એ વાત કરવાના છે, એ બતાવવાના છે, એ હાંઠી હું એટલે આ રીતનું ભાઈ હાલતું હોય. આપણે ભાઈ રામનવમીના દિવસે રોડે બોર્ડ માર્યું કે ભાઈ પગપાળા યાત્રાળુઓ માટે ચા પાણી નાસ્તાની સગવડ છે. તો ભાઈ ક્યારેક કોઈ રાતે નીકળતા હોય, કોઈ સવારે વહેલા નીકળી જતા હોય, પણ આપણે વારાફરતી 15-17 જણા અહીંયા આવ્યા હતા, તો ક્યારેક વિડીયો ઉતરે એવું ન હોય અને ક્યારેક પૂછીએ એટલે ભાઈ એનો મન ન હોય વિડીયો, એટલે એ રીતનો આપણે વિડીયો એવું મહત્ત્વ નથી કે ભાઈ ગમે એ આવે એનો આપણે વિડીયો ઉતારીને મૂકી જ દેવો. એટલે ભાઈ જેનો ભાવ એવો હોય, જેને શોખ હોય વિડીયોમાં આવવાનો, એનો જ આપણે વિડીયો ઉતારીએ છીએ. અને બીજા નંબરમાં કે હજી આ વર્ષે જ આપણે બોર્ડ માર્યું એટલે કોઈને ખબર હોય ન હોય, અને આપણા યુટ્યુબ કે ફેસબુક જોતા હોય તો એને ખબર હોય કે ના બોર્ડ મરાણું, પણ જે પગપાળા યાત્રિકો હાલવા નીકળે એ મારો વિડીયો ન જોતા હોય, એને ન ખબર હોય. તો આ જે બોર્ડ છે, આ જે રેગ્યુલર નીકળતા હોય એને એક પછી એક ખ્યાલ આવશે. એટલે ભાઈ ધીરે ધીરે આવવાવાળા માણસોની સંખ્યા વધતી જશે. બાકી કોઈ ટાઈમે કટેમે નીકળે તો ન આવે, આ રીતનું બને. બાકી દિવસના જો હું રોડે નીકળું અને કોઈ નીકળ્યા હોય તો પૂછી લઉં કે ભાઈ તમે અહીંયા સગવડ છે, હાલો. એટલે આપણે આપણો પ્રયત્ન ખૂબ કરીએ છીએ અને આવે એટલે ચા પાણી નાસ્તોય કરાવીએ છીએ. એટલે ભાઈ ધીરે ધીરે આપણી જે ઈચ્છા છે એ પ્રમાણે કામ થશે એવો આપણને વિશ્વાસ છે. તો હવે આપણે છે ને અમથું તે ભાઈ ચોમાસું આવ્યું એટલે ચોમાસામાં હાઠીને ભારા કરીને અને ભાઈ આપણે વ્યવસ્થિત જગ્યાએ મૂકી દેવા પડે, જેથી કરીને પલ્લે નહીં. એટલે આપણે ચોમાસામાં રસોઈ બનાવવામાં ચૂલા ઉપર રસોઈ બનાવવાની હોય એટલે ધુમાડો ઓછો થાય અને તકલીફ ન પડે, બરોબર ને? ધુમાડાની નકર બહુ તકલીફ પડે, આખું બળવા પડે છે. <laughs> એટલે થોડીક ભારીઓ કરીને પછી આપણે જ્યાં પલ્લે નહીં ત્યાં મૂકવાની હોય. એટલે હાલો એ તમને બતાવું ને બપોર પછી એ પાછું કામેય કરવાનું છે, થોડાક ભારા બાંધીને મૂકી દેવાના છે. અને અત્યાર સુધી ભાઈ આપણે બાળતા હતા તો એ આપણે અહીંયા તુવેર કરી હતી ને, તો તુવેરની હાંઠીઓ હતી, એટલે એ તુવેરની હાંઠીઓ અત્યારે બાળીએ છીએ, એટલે હાલે છે કામ. અને હવે ભાઈ કપાસની હાંઠીઓનું પાછું શરૂ કરવાનું છે. તો હવે બતાવીએ ભાઈ કપાસની હાંઠીઓ. અને ભાઈ હોટી લીધી હાથમાં, આમાં કાંઈ તકલીફ નથી, પણ ઓલી કપાસની હાંઠીઓ હારી કેમ કરે એ બતાવવા માટે હોટી લીધી હો. હા, કપાસની હાંઠી કહેવાય આને. આ રીતે આમ કરીને આના બે ટુકડા થઈ જાય જો આ રીતે, અને આમ કોળી કરવાની હોય. અને આ જે આપણે આ છે તો આમાં આ ડાળીઓ અમુક ઓલી હોય ને તો એને જો આમ કરવાનું હોય આનાથી આ રીતે કરીએ ને એટલે આ બપોર પછી આ આપણે કરવાનું છે આ રીતે. અને ભાઈ આપણે કપાસનું વાવેતર નથી કરતા, પણ આપણા પાડોશીએ કપાસ કર્યો હતો તો એની હાંઠીઓ આપણે લાવ્યા છે. અને આપણે દેશી ચૂલા રાંધવાનું હોય એટલે હાંઠિયું જગવામાં હારી, એટલે ભાઈ આપણે ત્યાંથી લઈ આવ્યા છે. અને આ હાંઠિયુંમાં ભાઈ અમુક કોઈ ના ન પાડે, કારણ કે વજની હોય તો બાળવાની હોય, અને એ બાળતા હોય કે ન બાળતા હોય, એટલે આવું હાલતું હોય ભાઈ ગામડામાં, આ વસ્તુની કોઈ ના ન પાડે. એટલે ભાઈ આપણે આ ખાસ ચોમાસાનું બળતણ આવી ગયું છે.
હવે ભાઈ આ હાંઠીનું આપણે અહીંયા જોવા આવ્યા એટલે ભાઈ આ અત્યારે કેવો ભર ઉનાળો, તડકે રહેવાતું નથી, એવી ગરમી, પછી પાણી જે કાંઈ હોય એ સુકાઈ જાય, કૂવામાં પાણી હોય તો ઓછા થઈ જાય, ધીરે ધીરે પાણી આવે. અને એ સમયમાં આપણે એક હથેળીઓ જે એની વાડ છે, આ વાડ આપણે બહુ મોટી છે, એક શેઢાની આખી વાડ છે. તો તમને બતાવું ભાઈ ફીંડવા કેટલા આવ્યા, જુઓ તો ખરા. બધું સુકાવા મળે, પણ જો આ કેવા પાંદડા કાઢે નવા અને નવી કોળ આવે. અને ભાઈ ફીંડવાય છે, જુઓ આ કેટલા પાકેલા છે હાઈ ક્લાસ ઓલી બાજુ આ છે. આમાં કાલે પાછા એક ભાઈ આવ્યા હતા ઉતારવા, તે ભાઈ એ દવામાં લેવાના હોય એટલે આ બાજુ બધે હતા, એટલે એ આપણે ઉતારવા દીધા કે ભાઈ લઈ જાઓ, તમારે દવામાં કામ લાગતા હોય તો સારું. પણ આ સાઈડ છે તો ભાઈ મને એવો વિચાર આવે છે, હે આ ફીંડવા છે તો ભાઈ આ તો દવા કહેવાય, B12 ઘટતું હોય એના માટે બહુ સારા.
હમ.
તો આપણે અડદની દાળ બાફા મૂકીને આવ્યા ને,
અડદની દાળ બનાવવાની.
એટલે ભાઈ અડદની દાળ આજ બનાવવાની છે, બાફા મૂકીને આવ્યા છે હો. એટલે અડદની દાળ આપણે શિયાળામાં અઠવાડિયામાં 2 ફેરી ખાતા હોય, પણ ઉનાળામાં 15 દી એક ફેરી તો બનાવતા હોય. એટલે અડદની દાળ આ ડબલ તડકાવાળી બનાવવાના છે, કેમ?
ડબલ તડકા.
તો પછી હારે હું એક કહું કે ભાઈ રોટલામાં છે ને આપણે એ આજ કાંઈક નવીન બનાવો, અને આ ટાઈમ છે એટલે હું આ ફીંડવા સાફ કરી દઉં, ફીંડવાવાળો રોટલો બનાવો.
હમ. એમ.
હા, B12 ઘટે નહીં ને,
ના ના, એ વાત સાચી.
હે?
ઘટતું જ નથી પણ સારું ને ખાઈ તો.
હા એમ, એટલે વાંધો નહીં ને ખાવામાં. આ વસ્તુ છે આપણે અહીંથી બીજા લેવા આવે છે તો આનો ઉપયોગ આપણે તો કરીએ કાંઈક.
બનાવી તે એમાં હું ને.
હા, તો હવે છે ને આ સાઈડ નથી, આ આપણે અંદરની સાઈડ ફેન્સિંગ વાળી સાઈડે જવું પડશે, ત્યાંથી લઈ આવવું. એટલે ઓલું આપણે શીપો લાવવો જોઈએ, શીપો ને એ લઈ આવીએ ભરવાનું, અને હાલો ઉતારી લઈએ.
હા હા.
તો ભાઈ અહીંયા કેટલા પાકીને લાઈન થઈ ગયા, પણ આની લાળ એટલી ખતરનાક હોય કે એની પવનની હમેની દશાએ આપણે ન રહેવાય, તો પવનની લાળું ઉડીને આવે ને તોય, એટલે આને સાફ કરવા બહુ વહમાં છે. એટલે આમ વસ્તુ દવાવાળી, પણ આનું બહુ ધ્યાન રાખીને લેવા પડે. જો આપણે આ લઈએ છીએ, જુઓ આ રીતે, અને આનો પવન હોય ને પણ લાળું ઉડે.
જો ભાઈ હવે એટલે તો આપણે થઈ રહે હે, એટલે બહુ ઝાઝા ઉતારીને શું કરવા, પાસે જ છે આપણે, હું એટલે જરૂર છે એટલે ઉતારી લીધા.
લાળુ વાગશે નહીં ને એમ.
ના ના, લાડવો કાંઈ આ આખા થોડા નાખવાના છે, આનો અંદરથી આપણે જે ગરેબ હોય એ કાઢીને એ જ નાખવાનો છે. બાકી આને તો એમના મડાય નહીં અને લાડુ વાગશે નહીં, વાગી જાય એટલે કાંઈ રહેવાય નહીં એવી વાગે આ. પણ આપણે આને સાફ કરવાના, એટલે સાફ કરીને વાપરવાના છે. એટલે હવે હું સાફ કરું એ બતાવું. હાલો ને. જો આપણે ઉતારતા તારે એક આ ભાંગી ગયું, એટલે આ ટાઈપનું એમાંથી નીકળે. અને આને આ રીતે કોથાથી આપણે આ રીતનું કરી નાખીએ ને એટલે લાળું બધી આમાં ખરી જાય. જો અમુક ટકા લાળું નીકળી ગઈ. અને હવે આને છે ને આપણે આ પકડાય એવું અમુક થઈ ગયું એટલે આ ઝીણી ઝીણી ગાંઠું છે ને એ કાઢી નાખશું. કાપતા કાપતા કે આમ જોયું તો આ આપણને હેલું પડ્યું, જોજો હો. આ રીતે આગળથી આ ભાગ કાપી નાખ્યો, પછી આને આ લાળું ન અડે એ પ્રમાણે આ રીતે લઈ અને આ દબાવી દઈએ એટલે જે આપણે કામનો અંદર જે છે ગરેબ એ જો નીકળી જાય. આ રીતે હાલશે, વાંધો નહીં આવે, એટલે હેલું પડશે થોડુંક એમ. જો હવે આ ફીંડવા આપણે દબાવીએ ને પછી આમાંથી જે કામનું હોય એ કાઢી લીધું અંદરથી, અને આમાં બી હોય અને આનો સ્વાદ એકે ન હોય, ગળ્યો ન હોય, ખાટો ન હોય, તુરો ન હોય, બધી જાતનો જરા જરા સ્વાદ હોય. એટલે આને ગમે એની ભેગો ભેળવો એનો સ્વાદ થઈ જાય આમાં. હું જો હવે આમાં છે ને થોડુંક પાણી નાખી અને આપણે બી કાઢી નાખવાના છે, એટલે થોડુંક પાણી નાખી.
અને આપણે જો દાળ બફાય છે અને આપણે એમાં લસણ નાખવાનું છે. સળિયા હતું તો લસણ પહેલાં ફોલી નાખી.
હવે આપણે લસણ ફોલાઈ ગયું છે, ડુંગળી મોળી નાખી. ડુંગળીનો વઘાર પહેલાં કરવાનો છે.
તો ભાઈ હવે બી જુદા પડી ગયા છે અને રસ બધોય નીકળી ગયો છે. હવે આ રસ નાખવાનો આપણે ભાઈ રોટલા કરતાં કરતાં રોટલામાં નાખી દેશે એટલે રોટલામાં મજા આવશે આપણને.
હવે આપણે ડુંગળી મોળાઈ ગઈ છે, ટમેટું મોળ નાખી.
અને આ ભાઈ જો ફીંડવાનો રસ કાઢીને હાઈ ક્લાસ કમ્પ્લીટ કરી નાખ્યો છે અને કેવો સરસ લાગે છે. તો હવે તમે બપોરાનું રાંધવાની કરો તૈયારી અને કરો કમ્પ્લીટ. અને હું છે ને આપણે બકાલું વાવવાનું છે, તો બકાલું વાવવાનું એમાં ખાતર તો પૂર્યું હતું દેશી, પછી પાછું મને એમ થયું કે ઓછું પડે છે તો વધારે પૂર્યું છે, તો એમાં ખંપાળી મારવી છે, એટલે હું ખંપાળી મારતો આવું અને ત્યાં તમે કરી નાખો તૈયારી, મારી દો ખંપાળી હાઈ ક્લાસ. એટલે કાલ વરું પાછું બકાલું સોંપી દઈએ, બી સોંપી દઈએ એટલે પછી ઉગી જાય, વરસાદ આવે ત્યાં.
હા,
અને એવું લાગે પાણી પાઈ દે.
હવે આપણે આદુ, લસણ ને મરચાં ખાંડી વાળીએ, એ આપણે નાખવાના છે અંદર. હવે આપણે દાળને જોઈ જોઈ બફાઈ તો ગઈ છે, બહુ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે ઉતારી લઈએ એને. અને આને પાછો આપણે ગરમ થવા મૂકી દઈએ. હવે આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ.
હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ જીરું નાખી દઈએ અને થોડીક હિંગ નાખી દઈએ. હવે નાખી દઈએ આ ડુંગળી મોળેલી. હવે આ ડુંગળી થોડીક સડે ને પછી આપણે બધો મસાલો નાખીએ. જોઈ લઈએ આપણે, ડુંગળી જો મસ્ત સડી ગઈ છે, લાલ થઈ ગઈ. હવે આપણે બધો મસાલો નાખી દઈએ આમાં. આપણે લસણ ને લીલા મરચાં ને આદુ ખાંડવી નાખી દઈએ પહેલાં. હવે નાખી દઈએ આ ટમેટું મોળેલું. હવે નાખી દઈએ આપણે મસાલો. મીઠું થોડુંક નાખીએ, થોડુંક આપણે બાફામાં નાખ્યું છે. અને આ ધાણા જીરું અને આ હળદર અને આપણે કોરું મરચું નાખવાનું છે આમાં. અને સહેજ અમથું પાણી નાખી દઈએ આપણે. હવે જરાક વાર આને સડવા દઈએ, પછી આપણે દાળ નાખશું. હવે મસાલો જો મસ્ત પાકી ગયો છે, બધું એક રસ થઈ ગયું છે. આપણે દાળ નાખી દઈએ ઓલી બાફેલી અડદની. અને હવે આપણે આને ઘડીક પાકવા દઈએ, પછી પાકે પછી પાછો તડકો દેવાનો છે.
દાળ તો આપણે પાકે છે, પણ આપણે તડકો દેવાનો છે તો લસણનો આપણે વઘાર કરવાનો છે, લસણના કટકાનો. તો પહેલાં લસણના કટકા કરી નાખું. અને આ નવું લસણ રહ્યું ને આપણે વાડીમાં થયું એ, તો એના ફોફા છે ને જાય જ નહીં. હવે આપણે દાળ જોઈ લઈએ. દાળ તો મસ્ત પાકી ગઈ છે. હવે આને આપણે ઉતારી જ લઈએ અને આપણે બીજામાં તેલ મૂકીને તડકો દઈ દઈએ. હવે આપણે તપેલી મૂકી દીધી છે, પિત્તળની તપેલી છે, અંદર કલી કરેલી છે અને આપણે તેલ નાખી દઈએ. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ લસણના કટકા નાખી દઈએ. આપણે લસણ જો લાલ થઈ ગયું છે, આપણે થોડુંક આમાં જીરું નાખી દઈએ છીએ અને થોડીક નાખી દઈએ હિંગ અને લાલ મરચાં નાખી દઈએ હુકા, અને થોડુંક કાશ્મીરી મરચું નાખી દઈએ. અને હવે નાખી દઈએ આમાં આપણે દાળમાં તડકા. દાળ તો આપણે ઘણી દાન બનાવી છે વિડીયામાં તે, પણ આજ આપણે અલગ રીતે બનાવી છે તડકો દઈને, એટલે બહુ ટેસ્ટી બનવાની છે, બપોરામાં થવાની છે જમાવટ. અને હવે આપણે બાજરાના રોટલા કરવાના છે ફીંડવાવાળા, એટલે એ તૈયારી કરી નાખીએ. હવે આપણે કોથમરી નાખી દઈએ આમાં, બાકી છે.
અને હવે બનાવી નાખી રોટલા. હવે આપણે આ ફીંડવાનો રસ કાઢ્યો તો એ જુઓ, એ નાખી દઈએ પહેલાં. અને હવે નાખી દઈએ મીઠું.
વાહ ભાઈ વાહ, આ તો ભાઈ ફીંડવા વાળા રોટલાની જમાવટ કરી. હું હે બહુ સરસ બન્યા. હું દેખાય કેવો મસ્ત.
કલર મસ્ત દેખાય. હાલો, ગરમ ગરમ રોટલાને માખણ લગાડજો ફીંડવાવાળાને.
થઈ ગયા એમને. વાહ ભાઈ વાહ.
અને આજ ભાઈ આપણે પોપડે ઉખાડીને પણ એમ નામ કીધું છે ને, રોટલો રહકાવવો છે. માખણમાં સુધી માખણ આવી જાય ને એ રીતનું બનાવી. વાહ ભાઈ વાહ. જો ભાઈ જોઈએ ત્યાં મોજ આવી જાય ને એમ થાય કાકણી, પણ હવે આકણી છે ને બની જાય પછી બેસી જાય બીજું હું.
અને બે રોટલા આપણે ફીંડવાવાળા બનાવવાની, એક આપણે રોજ બનાવી એવા આદો બનાવ્યો એક.
વાહ ભાઈ વાહ, કેવો સરસ ફૂલ્યો જુઓ. આને છે ને આપણે પોપડી ઉખાડીને માખણ લગાડવું છો. હા,
વરાળ લાગે તો કેવું થાય,
થાય જ ને લઈ.
એ તો બાયું જ સહન કરે. આજ પણ ગરમી એવી છે, આમ જો આખી પલ્લી ગઈ હું તો.
આપણે ભાઈ ગા માતા છે એટલે ઘરનું માખણ ઘી એમને આમ થયા કરે છે, એટલે હંધું હાલ્યા કરે, બહારથી કાંઈ લાવવું ન પડે અને સારી વસ્તુ શુદ્ધ ખાવા મળે આપણને. જો ભાઈ જો ડાળે આમ બની હો, ડબલ તડકા. આપણે અડદની દાળ સાદી બનાવતા હોય હાવ એટલે ઉપર તેલ લઈને ખાવાની એ ટાઈપની છે, અને આ ટાઈપની છે, અલગ અલગ ઘણા પ્રકારની દાળ બને. પણ હવે આ દાળને જોતા જ એમ થાય કે ભાઈ ભાઈ મોઢામાં પાણી જાય ને ટેસ્ટ કેવો હશે આ દાળનો જુઓ. જમાવટ થાય હો, આમાં કાંઈ ન ઘટે. તો ભાઈ છે ને હવે દાળ રોટલા અને ભાઈ ઓલો રોટલો સડે છે એટલે બપોરાનું તૈયાર થાય. તો અમે આથણું ડુંગળી છાશ લઈને બપોરા કરવા બેસી જાઉં. બપોરામાં જમાવટ છે. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.